હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પેન્ટનું કટિંગ શીખીશું અને તે પણ કુર્તી ઉપરથી માપ લઈને પેન્ટનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ કુર્તી છે, તો કુર્તીમાં આપણે સીટનું માપ લેવાનું છે. આવી રીતે આપણે કટ માપી લેવાનું. તો અહીંયા ત્રેવીસ આવે છે કટ સીટનું માપ આપણે, તો આ ત્રેવીસ છે એ આપણે અહીંયા લખવાની, હિપની સાઈઝ લખવાની ત્રેવીસ, જે મેં પહેલાં લખી છે. સૌથી પહેલાં કુર્તી ઉપરથી કટ કેટલા ઉપર આ કટ છે ત્યાંથી સીટ માપવાની અને સીટ છે આપણી અહીંયા ત્રેવીસ, તો એ ત્રેવીસ લખી નાખવાનું. ત્યાર પછી પેન્ટની અંદર આપણે સૌથી પહેલાં લંબાઈ આવે, પછી હિપ આવે, પછી બોટમ આવે અને પછી એમાં આસન કેટલું રાખવાનું છે એટલું એ આવશે, એટલા જ માપ લેવાના છે. તો સૌથી પહેલાં આપણે આવી રીતે કાપડ પાથરી દેવાનું ટેબલ પર. ત્યાર પછી આ જે ખુલ્લી સાઈડ છે એ મારી સામે છે, આ ખુલ્લા ભાગ છે, જે કિનારીવાળો ભાગ છે એ આપણી સામે રાખવાનો છે અને આ બંધવાળો ભાગ છે એ સામેની સાઈડે રાખવાનો છે. સૌથી પહેલાં કિનારી છે ત્યાંથી આવી રીતે ફૂટપટ્ટીથી સીધી લીટી દોરી દેવાની. દોરી દેવાની. ત્યારબાદ અહીંયા પણ એક સીધી લીટી દોરી દેવાની. દોરી દેવાની. આ જ લીટી ઉપર આવી રીતે રાખવાનું અને અહીંથી પોણો ઇંચ આવી રીતે માપી લેવાનું, પોણો ઇંચ અને પોણો ઇંચ અહીંયા એક લીટી દોરી દેવાની. આ લીટીથી બે ઇંચ અહીંયા નિશાન કરી દેવાનું, બે ઇંચ. અને અહીંયા પણ બે ઇંચે નિશાન કરવાનું અને લીટીને સીધી કરી દેવાની.
સૌથી પહેલાં નિશાન આ સીધું કરી દેવાનું. અહીંથી લીટી અહીંયા પોણો ઇંચ લેવાનું સૌથી પહેલાં, ત્યાર પછી અહીંથી બે ઇંચ કરી અને ફરીથી એક લીટી દોરવાની. આ નેફા માટે છે, અહીંથી આપણે નેફો કાપીશું એના માટેની છે. ત્યાર પછી આપણે લંબાઈ, તો લંબાઈ આપણે અહીંથી લેવાની છે. આ જે આવ્યું એ આપણે નેફો મારવા માટે માર્જિન આવ્યું. ત્યાર પછી અહીંથી આપણે લંબાઈ, તો લંબાઈ છે આપણી સાડત્રીસ, તો સાડત્રીસ ઉપર નિશાન કરવાનું અને ત્યાર પછી ચાર ઇંચ પટ્ટાને વાળવા માટે, બોટમને આપણે વાળવા માટે ચાર ઇંચ વધારે એક્સ્ટ્રા લેવાનું. હવે આપણે હિપની હિપ જે આપણે માપી હતી કુર્તી ઉપરથી એ હતી આપણે ત્રેવીસ, તો ત્રેવીસના અડધા કરવાના. ત્રેવીસના અડધા કરીએ તો સાડા અગિયાર, તો સાડા અગિયાર સીધા અહીંયા સાડા અગિયાર મૂકવાના. અહીંથી આ મારી નિશાન બરોબર નથી, અહીંથી મેં લીધું છે અહીંથી, તો અહીંથી સાડા અગિયાર લેવાના. આ નિશાનથી સાડા અગિયાર લેવાના, એ અહીંયા મૂકવાના. ત્યાર પછી આસન, તો આપણે આગળના ભાગનું આસન સાડા તેર છે. વીસ ઇંચથી ત્રેવીસ ઇંચ સુધી સાડા તેર ઇંચ આસન ફ્રન્ટ ભાગમાં લેવાય. તો અહીંથી આપણે સાડા તેર મારું ફ્રન્ટ ભાગનું નિશાન છે આસનનું, તો એમાં એક ઇંચ ઓછો કરવાનું તો સાડા બાર થાય. તો અહીંથી આપણે સાડા બાર અહીંયા નિશાન કરી દેવાનું, સાડા બાર, સાડા બાર. ત્યાર પછી હિપ આપણે અહીંયા જેટલી પણ લીધી હતી સાડા અગિયાર, એટલા જ અહીંયા આપણે સાડા અગિયારમાં એક અડધો ઇંચ ઉમેરી દેવાનો, એટલે બાર, બાર ઉપર અહીંયા નિશાન કરવાનું. ત્યાર પછી અહીંયા સવા ઇંચ લેવાનું. આ લીટીને આપણે સીધી કરી દેવાની. અહીંથી નિશાન જોડી દેવાનું અને અહીંથી આપણે શેપ આપી દેવાનો. આવી રીતે શેપ આપવાનું અને એકદમ ગોળ વાળીને શેપ નહીં આપવાનો. હવે આપણે ફ્રન્ટનું આસન સાડા તેર છે, તો આપણે માપી લેવાનું.
સાડા તેર. ફ્રન્ટનું આસન આપણે સાડા તેર આવી ગયું. આટલી જો સમજ ના પડી હોય તો હું ફરીથી બતાવું છું કે સૌથી પહેલાં કાપડ ઉપર અહીંયા સીધી એક નિશાન કરી દેવાનું. ત્યાર પછી અહીંથી પોણો ઇંચ, અહીંથી પોણો ઇંચ લઈને સીધી લીટી અહીંયા દોરવાની, પોણો ઇંચ અહીંયા ડાઉન આપવાનું છે. અહીંથી અહીંયા સીધી લીટી દોરવાની, ત્યાર પછી આ નિશાનથી અહીંયા બે ઇંચ લેવાનું અને અહીંથી પણ અહીંયા બે ઇંચ અને એ સીધી લીટી દોરવાની. ત્યાર પછી કુર્તી ઉપરથી આપણે જે હિપ માપી તો એ હિપ આપણે બાવીસ ત્રેવીસ આવી, તો ત્રેવીસના આપણે અડધા કરવાના તો સાડા અગિયાર, તો એ સાડા અગિયાર આપણે અહીંયા નિશાન કર્યું. ત્યાર પછી અહીંથી આપણે ફ્રન્ટનું આસન આપવાનું, તો ફ્રન્ટનું આસન સાડા તેર છે, તો સાડા તેરમાંથી એક બાદ કરીએ તો સાડા બાર થાય. તો આપણે અહીંથી સાડા બાર આ અહીંયા માપ્યા, અહીંયા માપ્યા પછી આ નિશાનને સીધું આપવાનું. હવે જેટલા પણ અહીંયા આપણે સાડા અગિયાર લીધા છે એમાં હાફ ઇંચ વધારી અને અહીંયા નિશાન કરી દેવાનું. આ સાડા અગિયાર છે તો અહીંયા આપણે બાર કરી દેવાના અને અહીંથી પછી આપણે સવા ઇંચ આપવાનું અને આવી રીતે શેપ આપી દેવાનું અને આ નિશાનને માપી લેવાનું. તો એ નિશાન આપણે સાડા તેર, આપણે ફ્રન્ટનું આસન સાડા તેર છે તો સાડા તેર આવે છે કે નહીં એ જોઈ લેવાનું. અહીંયા આપણે આ નિશાન કમ્પ્લીટ આવી જાય છે. આટલી સમજ પડી ગઈ? હવે આગળ અહીંયા એક આપણે સીધી નિશાન લીટી દોરી દેવાની એ આવી રીતે, અને એક અહીંયા પણ લીટી દોરી દેવાની. હવે આ જે આપણે પેન્ટનું કટિંગ કરીએ છીએ એક નોર્મલ પેન્ટ છે કે જે કુર્તી જોડે અત્યારે રનિંગમાં બધા પહેરતા હોય છે, કે જ્યાં પણ તમે મોલમાં જાઓ કે ગમે ત્યાં જાઓ તો તમને કુર્તી જોડે જે પેન્ટ આવે છે એ નોર્મલ પેન્ટ કહેવાય. એ નોર્મલ પેન્ટનું આ અત્યારે આ કટિંગ થાય છે કે જે રનિંગમાં ચાલે છે. તો અહીંથી આપણે જોવાનું આ લીટીથી અહીંયા સવા બે, સવા બે ઉપર અહીંયા નિશાન કરવાનું. ત્યાર પછી આપણી બોટમ છે આઠ, આપણી બોટમ છે આઠ, તો આઠમાંથી એક હાફ ઇંચ ઓછા કરવાના. જેટલી પણ બોટમ છે એમાંથી અડધો ઇંચ ઓછો કરવાનો, તો આઠ છે તો સાડા સાત ઉપર આપણે નિશાન કરવાનું અને આ નિશાનથી અહીંયા આપણે જોઈન્ટ કરવાનું છે. તો અહીંયા આ આ રીતે આવી રીતે કરવાનું અને અહીંયા અડધો ઇંચ આવી રીતે દૂર રાખવાનું અને આવી રીતે નિશાન અહીં સુધી કરવાનું અને ત્યાર પછી આવી રીતે નિશાન કરી દેવાનું.
આ નિશાનથી આ શેપ ગોળમાં છે અહીંયા આવી જાય, આ રીતે આવી રીતે કરવાનું અને ત્યાર પછી આવી રીતે નિશાન દોરી દેવાનું. તો આ છે આપણી ફ્રન્ટ ભાગનું કટિંગ. હવે અહીંયા અહીંયા પણ હા સેજ હાફ ઇંચ જેવું ને અહીંયા પણ એવી રીતે ત્રાસી સેજ લીટી દોરી દેવાની. કે જે આપણે ઉપર પટ્ટી વાળીએ ત્યારે આપણે અહીંયા ઘટે નહીં કાપડ. તો આ છે આપણું ફ્રન્ટનું પેન્ટ કટિંગ, આગળના ભાગનું પેન્ટ કટિંગ છે. પહેલાં સૌથી પહેલાં આપણે કટિંગ કરીએ. તો કટિંગ કરવા માટે શું કરીશું, જુઓ અહીંયા કટિંગ ધ્યાનથી જોજો કઈ રીતે હું કટિંગ કરું છું એ. આટલા આવે એટલે અહીંયા થોડું માર્જિન છોડવાનું છે. અહીંયા પણ આપણે માર્જિન છોડવાનું છે હાફ હાફ ઇંચ. તમને ખબર ના પડે તો પટ્ટીથી માપી લેવાનું એક્ઝેક્ટ માપ. અહીંયા આપણે હમણાં કટિંગ નથી કરવાનું. તો આ છે આપણું ફ્રન્ટ ભાગનું કટિંગ.
મારી પાસે બે નાના નાના પીસ હતા, એટલે એક ભાગમાંથી એક પીસમાંથી બે ભાગ થાય એવા નતા, એટલે બીજો પીસ લીધો છે આપણે. હવે એને પણ આપણે જેમ પાથર્યું હતું એવી રીતે અહીંયા પાથરી દીધું છે અને એના ઉપર આ પીસ આપણે મૂકી દેવાનું, ઉપર થોડીક જગ્યા રાખવાની. હવે અહીંયા અહીંયા મેં આજે નિશાન કર્યું છે ત્યાંથી ત્રણ ઇંચ ત્રીજા ભાગનું કટિંગ કહેવાય અને આપણે ત્રણ ઇંચ વધારે લેવાના છે. પાછળનો બેક ભાગ જે આપણે પાછળનો ભાગ છે એ આગળના ભાગથી અઢીથી ત્રણ ઇંચ વધારે હોવો જોઈએ. આપણે અહીંયા ત્રણ ઇંચ વધારે લઈશું. ત્યાર પછી અહીંથી ત્રણથી અહીંયા સવા ઇંચ અંદર લઈશું. ત્રણ ઇંચ લીધા પછી આજે આપણે આ અહીંયા આ માર્જિન છોડ્યું છે નહીં, અહીંયા નિશાન જે છે ત્યાંથી ત્રણ ઇંચ લેવાનું અને ત્યાર પછી અંદરની સાઈડ સવા ઇંચ લેવાનું અને આપણે નિશાન કરવાનું છે આવી રીતે. નિશાન એકદમ આવી રીતે સીધું નહીં કરવાનું, થોડુંક ત્રાંસું રાખીને કરવાનું છે. આપણે અહીંયા પોણ ભાગ અહીંયા કટિંગ કર્યું તો અહીંયા મેં તમને સીધું નિશાન દોર્યું છે એ તમને સમજાવવા માટે છે. હવે અહીંયા સાડા તેર છે તો અહીંયા પંદર કે સોળ, ત્રણ ઇંચ વધારે આપણું અહીંયા પાછળના ભાગમાં આવવો જોઈએ. તો સૌથી પહેલા આપણે આવી રીતે સીધું નિશાન દોરી દો. હવે અહીંથી અહીંથી નિશાન આપી દો આવી રીતે, અને આ આ નિશાનથી અડધો ઇંચ નીચેથી આપણે ગણવાનું, આ નિશાન અડધો ઇંચ નીચું હોવું જોઈએ. હવે અહીંથી આપણે માપવાનું છે. આ સાડા તેર થાય છે તો અહીંયા સાડા પંદર થવું જોઈએ. સોળ થાય ત્યાં સુધી કંઈ વાંધો નહીં, તો આપણે માપવાનું. તો અહીંયા હાફ ઇંચથી અહીંથી માપવાનું સાડા પંદર, સાડા પંદર અહીંયા એ અહીંયા નિશાન, આ નિશાન જોવા, અહીંયા સાડા પંદર સુધી આવી જાય. હવે આ અહીંયા આપણે પોણો ઇંચ અહીંયા ઉમેર્યું છે, તો અહીંથી આ નિશાનથી પોણો ઇંચ વધારે લેવાનું. અહીંયા જે પોણો ઇંચ લીધું છે, અહીંયા આ નિશાનથી અહીંયા પોણો ઇંચ વધારે લેવાનું અને ત્યાર પછી આવી રીતે નિશાન દોરી દેવાનું. ભાગમાં આપણે આટલું જ કરવાનું છે. હવે આ જે નિશાન આવ્યું છે અહીંયાથી કોઈ શેપ પટ્ટીથી આપણે નિશાન નથી દોરવાનું. ચલો, તો અહીંથી આપણે આ આવી રીતે આપણે નિશાન આપી દેવાનું છે. હવે આપણે કટિંગ કરીશું. કટિંગ કરતા પહેલા ફરીથી એકવાર સમજાવું કે આ જે નિશાન છે ત્યાંથી આપણે ત્રણ ઇંચ લીધું. ત્રણ ઇંચ લીધા પછી અંદર આપણે સવા ઇંચ આવ્યા. પછી આ નિશાનથી અહીંયા મેં નિશાન કર્યું છે. હવે અહીંયા જે પોણો ઇંચ આપણે વધારે લીધું એ એટલું ને એટલું અહીંયા પોણો ઇંચ વધારવાનું છે. તો અહીંયા પોણો ઇંચ વધારીને અહીંયા નિશાન દોરી દેવાનું. અહીંથી આપણે માપવાનું. તો આ આ નિશાનથી આ નિશાન અહીંયા સાડા તેર આવ્યું છે, તો અહીંયા સાડા પંદર આવવું જોઈએ અને બે ઇંચ આ આપણું આ માર્જિન થઈ ગયું. તો આ નિશાનથી દોઢ ઇંચ જ આપણે ઉપર પાછળનો ભાગ વધારે આવવો જોઈએ. આ રીતે આપણે ફ્રન્ટ અને બેક બંને આગળ પાછળનું આપણે એમ કે પેન્ટનું કટિંગ થઈ જાય છે. હવે આપણે કટિંગ કરીએ. તો કટિંગ કઈ રીતે કરવાનું છે એ પણ જુઓ. હવે અહીંયા આપણે માર્જિન છોડવાનું છે. અહીંયા આવ્યા પછી માર્જિન છોડવાનું નહીં. અને અહીંયા પાછું આપણે માર્જિન છોડવાનું, હાફ હાફ ઇંચ.
ત્યાર પછી અહીંયાથી કટિંગ, અહીંયા પણ આપણે હાફ ઇંચ માર્જિન છોડવાનું. હવે આ છે આપણું પેન્ટનું કટિંગ. આ આગળ આ આ છે એ આપણો આગળનો ભાગ છે અને આ પાછળનો ભાગ છે. હવે બીજી માહિતી કે આપણે કુર્તી ઉપરથી જે સીટનું માપ લીધું છે એ અને આનું માપમાં આપણે કેટલું શું ડિફરન્સ છે જોવાનું. કુર્તી આપણે ત્રેવીસ ઇંચ કરી છે, તો કુર્તીમાં જ્યારે પણ આપણે સીવ સીવીએ છીએ ત્યારે એમાં ત્રણ ઇંચ માર્જિન છોડીએ છીએ. તૈયાર જે રેડીમેડ કુર્તી આવે છે એમાં ત્રણ ઇંચ માર્જિન અહીંયા કટમાં લેવામાં આવે છે. આપણે સીવીએ છીએ એમાં એક ઇંચ કાં તો બે ઇંચ જ ઉમેરીએ છીએ. આ કુર્તીમાં ત્રણ ઇંચ માર્જિન છોડેલું છે, એટલે ત્રણ ઇંચ માર્જિન છે અને ત્રણ ઇંચ બીજી એક્સ્ટ્રા આપણે આમાં લૂઝિંગ આવવું જોઈએ. તો એ છે ત્રેવીસ ઇંચ હતું. હવે આમાં આપણે જોઈ લેવાનું કે કેટલું લૂઝિંગ આવે છે. તો આપણે અહીંયા પહેલાં આ ભાગ માપવાનો. અહીંથી તે આપણે અહીંયા સાડા અગિયાર થયા. આ સાડા અગિયારને આપણે અહીંયા મૂકો અને અહીંયા તો કેટલા થાય છે?
છવ્વીસ અને હાફ હાફ પોઈન્ટ પચીસ થાય છે, એટલે સવા છવ્વીસ થાય છે. તો આપણે ત્રેવીસ ઇંચ છે અને બીજું ત્રણ ઇંચ એક્સ્ટ્રા થયું. તો આ આપણી જે પેન્ટનું કટિંગ છે સીટમાંથી પરફેક્ટ છે. એમાં ન કોઈ તમને ફિટ પડશે કે ન લૂઝ, સહેજ બી કંઈ વધારે લૂઝ બી, જે તમે બેસવામાં ઉઠવામાં તમને એકદમ કમ્ફર્ટેબલ રહેશે. ક્યાંય પણ કંઈ પણ કોઈ પણ કાપડમાં પણ કંઈ તમને વાંધો નહીં આવે. તો જ્યારે પણ આપણે કુર્તી ઉપરથી માપ લઈને જો સીટનું આ રીતે કરીએ તો જે કુર્તીમાં જે કટમાં જે સીટ છે એ સીટનું માપ કરતાં અહીંયા ત્રણ ઇંચ વધારે આવવું જોઈએ. આ જ વસ્તુ જો તમે બોડી મેજરમેન્ટ પ્રમાણે કરતા હોય તો અહીંયા છ ઇંચ વધારે, બોડી મેજરમેન્ટમાં જે પણ સીટ આવી હોય એનાથી અહીંયા આપણે છ ઇંચ વધારે લેવાનું. આ વસ્તુ આ બંનેમાં ડિફરન્ટ આ જ છે કે જો કુર્તી ઉપરથી માપ લઈને કરો તો અહીંયા સી આસનમાં તમારે ત્રણ ઇંચ એક્સ્ટ્રા આવવું જોઈએ કુર્તીના માપ કરતાં, અને જો બોડી મેજરમેન્ટ પ્રમાણે કરતા હોય તો તમારે આમાં છ ઇંચ લૂઝિંગ આવવું જોઈએ. બસ આટલો જ ડિફરન્ટ છે બોડી મેજરમેન્ટ પરથી લો તો અને કુર્તી ઉપરથી લો તો. તૈયાર છે આપણું કુર પેન્ટ કટિંગ.